કેટલાય ભુવાઓને જેલમાં પૂરે, જેટલા ધૂણે એટલા જેલમાં, જેટલા ધૂણે એટલા જેલમાં. મિત્રો, એમાં એક ભુવો એટલું બોલ્યો હતો કે અમને મારીને શું કરશો? કે કેમ, તમારે ભુવા જ જોવા છે કે માતા જોવી છે? મલાવરા દરબારની ધર્મપત્ની બ્રિટનની દીકરી હતા, એટલું બોલ્યા હતા કે અમારે માતા જોવી છે. ભુવા જૂઠા ધૂણે ખાસા, અમને શું ખબર? ખાસા હોય તો આ માટલાની અંદર કુંભમાં કોળું પડ્યું છે, કોળું ગાઢો, માટલું ન ફૂટવું જોઈએ, કોળું નીકળી જાય તો અમે માનક માતા હાથી, કોઈ ન ગાઢી શકે ભલા માણા. એવાકમાં એ ભુવો એમ બોલ્યો તો તમે પાટણની ધરા ઉપર જાઓ, માતરવાડીની ધરતી છે અને ત્યાં નદી હાલી જાતી છે વેણુ, એનું નામ કુંવારિકા છે, સિદ્ધરાજ બહાદુરનું ગામ છે અને ત્યાં જીવાણ જગમાલ કરીને એક ભુવો છે માં મેલડીનો, એને બોલાવો બાપ. હા હા હા, જોજો મિત્રો, માં મેલડીની તાકાત કેવી છે. તો કે કેવો છે તારે એનું વર્ણન કરે છે ભુવો કે ગભે ડેકલું છે, એક તુંબી છે અને આજ હાતમ છે, એટલે માં મેલડીનો શેમન લેવા માટે આવ્યો છે પડલીનો. કેમ કે હા જાઓ, એકાવાળા મૂકી દીધા ત્યાં બે પોલીસ વાળા. હા મેલડી, હા બોલો.
સ્વ મેલાજી કરસનજી, સ્વ મેલાજી કરસનજી.
સો મેલાજી કરશનજી તરફથી પાંચસો ને આવે, જબરદસ્ત તાળીના ગડગડાટથી વધાવો. મને વિશ્વાસ છે ભલા માણા મારું માનું નામ પડે અને કોઈ ના ઊભું થાય એવું બને નહીં. અને મિત્રો, એકો આવી ઉભો રહ્યો છે અને કીધું કે ભાઈ તારું નામ જીવણ જગમાલ? કે હા. તમને સુધી મારા શબ્દ ક્યાંથી આવે? બોલો ના. પાંચસો ને એકસો મેલાજી કરશનજી, જબરદસ્ત તાળીના ગડગડાટથી મિત્રો વધાવો. ત્યારે ઈમાં મોટા ગજાવાળી લોખંડના દોતવાળી માં મેલડી નો ભૂવો રથમાં બેહાડ્યો કે કેમ બેસી જાવ, તમને કડી લઈ જવાના છે મલાવરા દરબારના ત્યાં. તો કે મારે સેમન છે, કાલ આઠમ છે, મારી માની પડલી ભરવાની છે. કે ભલામણા પડલી ઘરવાળા ભરશે પણ તમે હેડો. એક ભરવાડની દીકરીની હારી સેમાન કહેજો કે મારી માને કે તારા દીકરાને મલાવરા દરબાર લઈ ગયા છે, તારા આમ તાકાત હોય માં મેલડી તો તું બુટીએ સવાર થઈ મને છોડાવવા આવજે હો. હા, એ લઈ જઈને જેથી જેલમાં પૂરે હેન્ટરનો માર પડવા લાગ્યો. અને હોય જીવનની માં શું કહે છે ખબર છે? એ મોટા ગજાળી મેલડી. હા ડાક, હા ડેકલા વાળા જબરદસ્ત તાળીથી વધાવો મારો. આ ભાલે કંઈક દઈત ને રણમો રોડ્યા, દુશ્મન ને એ માં તી તો ભાલે જદી મણકાર્યા. અને પછી તો જોજો મિત્રો શું કે છે, ઝીરોના બોલાય. નટકી વાયની દેવી, નટકી વાયની દેવી, મારી મેલડી છે એવી. ખમા મા, લોઢાના દાંત વાળી મારી મેલડી કોઈને ભાલી, મારી મેલડી કોઈને ભાલી. ખમા બાપ.